નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દામનગર રામજી મંદિર ખાતે શ્રી રામ સેવા સમિતિ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમી પર્વની આસ્થાભેર ઉજવણી કરાઈ. દામનગર શહેર ખાતે આજે શ્રી રામ સેવા સમિતિના શ્રી રામનવમી પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ રામજી મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના કરાઈ. બપોરના 12 કલાક રામ જન્મોત્સવ ઉજવાયો. બપોર બાદ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં ધર્મપ્રેમીઓ આ શોભાયાત્રામાં જોડાયા હતા. પોલીસ સ્ટાફ સાથે બંદોબસ્ત સારી કામગીરી કરેલ છે. આ તકે સ્થાનિક લાઠી બાબરા અને દામનગર વિસ્તારના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા સહિત અગ્રણી આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ શ્રી ગોબરભાઈ નારોલા, દામનગર શહેર પ્રમુખ ધીરુભાઈ નારોલા, દામનગર શહેર મહામંત્રી સતીશગીરી ગોસ્વામી, તુષારભાઈ પાઠક, દામનગર શહેર યુવા પ્રમુખ નરેશભાઈ મકવાણા, યુવા મોરચા મહામંત્રી જયદીપ સોની, રવિ નારોડિયા, પ્રિતેશભાઈ નારોલા નરોડિયા, બાદલભાઈ ભટ્ટ, નગરપાલિકાના સદસ્ય ખીમજીભાઈ કસોટિયા, અરવિંદભાઈ બોખા, બાદલભાઈ, અમરશીભાઈ નારોલા, અતુલભાઈ દલોલિયા, દર્શનાબેન, સોનલબેન શોભાયાત્રામાં જોડાયા હતા. જેમાં મોટી સંખ્યામાં રામભક્તો ઉપસ્થિત રહેલ, જેઓએ જય શ્રી રામ, જય શ્રી રામના ગગનભેદી સૂત્રોચ્ચાર કરી ભક્તિમય વાતાવરણ ખડું કર્યું હતું. બપોર બાદ રામજી મંદિર ખાતેથી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ. આ શોભાયાત્રા વાજતે ગાજતે શહેરના માર્ગો પર ફરી હતી, જેમાં રામ ભક્તો દ્વારા ઠંડા પીણા, લચ્છી તેમજ વ્યવસ્થા કરવામાં આવી હતી. અને આ રામ જન્મોત્સવમાં ગ્રામજનો, સામાજિક સંસ્થાઓ અને રામ ભક્તો મોટી સંખ્યામાં પોતાના ધંધા રોજગાર બંધ રાખી શોભાયાત્રામાં જોડાયા હતા. Reporter Vinu Parmar, city crime news, Damnagar.